મન પ્રસાદ, સદાય આનંદમાં રહેવું એ મનનું તપ છે. કારણ કે મનને દુઃખી રહેવું બહુ ગમે, ક્યાંક ને ક્યાંક દુઃખ ગોતી લે. આ માણસનો સ્વભાવ ઉંદરડા જેવું, એને મહેલમાં પણ છોડો ને ત્યાંય કાણું ગોતી લે. આ મનનો સ્વભાવ. પ્રસાદમાં બાકી બધું તો સારું હતું પણ સલાડ નહોતો, એમાં રડતા રડતા ઘરે જાય. જેને રડવું જ છે, જેને દુઃખી જ રહેવું છે, એને કોણ સુખી કરી શકે? આ મનનો સ્વભાવ. મન પ્રસાદ, પ્રસન્નતા, પ્રસન્ન રહેવું એ મનનું તપ છે.
જય હો,
મૌનમ, મૌન એ વાણીનું તપ નથી, મનનું તપ છે. મૌન રહેવાથી મન પવિત્ર થાય છે. અને મૌન એટલે ચૂપ રહેવું જ નહીં. મૌનની તો હું એટલી વ્યાખ્યા કરું કે માંગ વગરના થઈ જવું એને જ મૌન કહેવાય.
જય હો,
આજે મનમાં કોઈ માંગ ન ઉઠે, કોઈ ઈચ્છા ન ઉઠે, એ જ સાચા અર્થમાં મૌન છે. બાકી તો મૌન રાખીએ તોય ઈશારાથી કેટલું કહી દી. અને હવે તો વોટ્સએપ આવી ગયું, ટક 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 કરીને મેસેજ કરે જ જાય, કરે જ જાય. એના કરતા તું બોલી દે સારું વધારે. કારણ કે શું થાય, જે દિવસે કોઈ વ્રત લો ને ઘરમાં એ દિવસે ઊંધું થાય. એકાદશીના દિવસે જ સારું બન્યું હોય કંઈ, અને પછી એકલી કરી હોય આપણે અને બધા જોડે ભેગા બેસો એટલે મન પછી વિચલિત શરૂ થાય. મન પ્રસાદ, મૌનમ, ભાવ સંશુદ્ધિ, ભાવની શુદ્ધિ રાખજો. સંજોગો ભલે નબળા આવે પણ વિચાર ક્યારે નબળા નહીં કરવા. સંજોગો આપણા હાથમાં નથી, સારા ખોટા નબળા સારા ચાલ્યા કરે, પણ વિચારવું નબળું નહીં કરે. અને જ્યારે મન નબળું પડશે ને તો સારા સંજોગો પણ તમને આનંદમાં નહીં રાખી શકે. જેનું મન નબળું છે એને સંજોગો પણ સુખી નથી કરી શકતા. એટલા માટે પ્રસન્ન રહેવું, ઉત્તમ વિચારવાળા રહેવું, સારું વિચારવું. ના ના, પ્રભુ બધું સારું કરી દેશે, બધું થઈ જશે, બધું મળી જશે, બધું કામ થઈ જશે. ઘણા લોકો ટેન્શનમાં ટેન્શનમાં જ રહ્યા કરે, નહીં થાય તો આમ નહીં થાય. વિશ્વાસ સાથે જીવવું. ચિંતા કાપી નકાર્યા નિવેદિતાત્મભી કદાપિતિ ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકમ ચ ગતિ. મહાપ્રભુને કહા ને, વૈષ્ણવ કો ચિંતા નહીં કરના ચાહીએ. પણ આજે તો જાણે ચિંતા એ માણસની આઈડેન્ટિટી થઈ ગઈ. કોઈને ચિંતા ન થતી હોય ને તો આપણને એની ચિંતા થાય કે કેવો માણસ છે, ચિંતા નથી થતી. આ ચિંતા તો જાણે પરિચય થઈ ગયો. વિશ્વાસ રાખો, ભાવ શુદ્ધિ, એ તે તપો માનસ મુચ્યતે. મનનું તપ, શરીરનું તપ બતાવ્યું, વાણીનું તપ. અનુદ્વેગ કરમ વાક્યમ સત્ય પ્રિય હિતમ ચયત. કોઈને ઉદ્વેગ ન થાય એવું બોલવું. સત્યમ પ્રિયમ, વાણી કેવી હોવી જોઈએ માણસની, અને એમાં પણ વૈષ્ણવની વાણી કેવી હોય. વિચાર, વાણી અને વ્યવહાર ત્રણેયથી વૈષ્ણવ બનવાનું.
જય હો,
અને અંદરથી નથી થતું તો નાટક કરો, મીઠું બોલવાનું નાટક તો કરો, ભલે દિલમાં ના હોય. ઘણા લોકો કે દિલમાં ના રાખીએ અમે તો કહી દઈએ. હું ના, દિલમાં રાખ, કહીશ નહીં.
કારણ કે દિલમાં રાખીશ તો એક જણો હેરાન થશે, તું કહી દઈશ તો બીજા 10 હેરાન થશે. એટલે 10 હેરાન થાય એના કરતા એક થાય સારું. પાછા લોકો બોલે તો એમ કે ના, મારા દિલમાં નતું, બોલાઈ ગયું. અરે દિલમાં હતું એટલે જ બોલાયું. એ વાત જ ખોટો લોજિક છે કે મનમાં નતું પણ કહેવાય ગયું. મનમાં હતું એટલે જ કહેવાય ગયું. કારણ કે મનની વાત છે ને બહુ વાર તમે દબાવી ન રાખી શકો, કહેવાય જ જાય. એને એટલા માટે વૈષ્ણવની વાણી કેવી હોય, કયા શબ્દો બોલવા. એટલે આપણે ત્યાં તો પુષ્ટિ માર્ગમાં તો કેટલો વિવેક છે. પ્રભુ માટે આ શબ્દ, ગુરુ માટે આ શબ્દ, વૈષ્ણવ માટે આ શબ્દ, આ બધા વિવેક છે. સારી ક્રિયા સારા વિચારની જનની છે.
જય હો,
જો કૃતિ ને પ્રકૃતિ આ બંને મહત્વનું છે, ક્રિયા અને વિચાર. તમે ઉત્તમ વિચાર નથી કરી શકતા તો ઉત્તમ કાર્ય કરો. સારું કાર્ય કરતા કરતા પણ સારા વિચારો આવવા લાગશે. નાટક કરશો ને કદાચ વૈષ્ણવ બનવાનું, ભલે દિલમાં નહીં હોય, પણ વ્યવહાર ઉત્તમ રાખો. સારું બોલો, સારો વ્યવહાર રાખો, સારા બધાને સન્માન આપો. ભલે દિલમાં ગમે તેટલી ગાળો એના માટે નીકળતી હોય, પણ જબાનથી તો આપણે એને આદર જ આપવો. આ નક્કી કરો કે વૈષ્ણવ થઈ નથી શકતો, વૈષ્ણવ બનવાનું નાટક તો કરી શકું છું ને, ચલો એનાથી શરૂ કરો. લાંબા સમય સુધી ચાલશે ને તો ધીરે ધીરે એ પ્રકૃતિ બની જશે, એ આદત બની જશે અને સાચા અર્થમાં એ વૈષ્ણવતા પ્રગટ થવા લાગશે.
જય.
અહીંયા ભૃગુજીની પરીક્ષાની કથા આવી, આગળ કૃષ્ણ લીલા વિહારનું વર્ણન આવ્યું. દસમા સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ભગવાન કી જય.
ભાગવત ભગવાન એકાદશ સ્કંદ, 11મો સ્કંદ, મુક્તિ લીલા, 31 અધ્યાય. વૈષ્ણવની મુક્તિ શું? તો ચિત્ત પ્રભુના ચરણોમાં લાગી જવું એ જ મુક્તિ છે. આપણે જીવનથી મુક્ત નથી જોઈતું, પણ મુક્ત જીવન જોઈએ છે. જીવનથી મુક્તિ નથી જોઈતી. આપણે તો ત્યાં તો વારે ઘડીએ જન્મ લઈને આવવું છે. આપણે ત્યાં તો એટલે જ દયા ભક્તો એટલે જ કહે છે ને, નિત્ય ઉત્સવ નિત્ય કીર્તન નિરખવા નંદલાલ રે. આપણે તો વારે ઘડીએ જન્મ લઈને આવવું છે. મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે, એને છૂટવું છે, જે મેળવ્યું છે એનાથી મુક્ત થવું છે. સુંદર કથા આવી. યાદવો સમર્થ બન્યા, યુવાનો છે, ઉચ્છંકલ થઈ ગયા. બહુ જ બધું અનુકૂળતા આવી જાય ને ત્યારે માણસ સહજતા ગુમાવી દેતો હોય છે. યજ્ઞ ચાલતો હતો અને યુવાન યાદવોને મશ્કરી સૂજી કે લાવો આ મહાત્માઓની મશ્કરી કરીએ, પરીક્ષા કરીએ કે આ તપસ્વી છે કે એમને એમ ખાલી આવી ગયા છે. શાંબ નામના યાદવને ગર્ભવતી સ્ત્રીનો વેશ ધરાવ્યો અને બધા પકડીને લઈ ગયા ઋષિ પાસે. અને ઋષિને કહેવા લાગે કે મહાત્મન, આને બાળક થવાનું છે, બતાવો ને આપણા તપોબળથી દીકરો થશે કે દીકરી.
ઋષિ આંખ બંધ કરીને જોયું ને કહ્યું, તમે ઉચ્છંકલ થયા છો, અમારી પરીક્ષા કરો છો, જ્યાં હું શ્રાપ આપું છું, ન દીકરો ન દીકરી, આના પેટમાંથી મૂષળ નીકળશે અને સમસ્ત યાદવ કુળનો સંહાર થઈ જશે. જ્યારે આવો શ્રાપ લાગ્યો, ગભરાયા યાદવ, ઉગ્રસેન પાસે ગયા અને જ્યાં સામના વસ્ત્રો કાઢ્યા તો એમાંથી એક મૂષળ નીકળ્યું. શું કરી આનું, આવો શ્રાપ લાગ્યો છે. ઉગ્રસેને કહ્યું કે આને ઘસો, ભૂક્કો કરીને દરિયામાં નાખી દો. ભૂક્કો કરીને દરિયામાં નાખ્યો. એક ટુકડો હતો એ પણ દરિયામાં નાખ્યો. એક માછલી ગળી ગઈ અને પારધીના હાથમાં આવી, જરા નામના પારધીના હાથમાં. એણે જ્યાં કાપી તો ટુકડો નીકળ્યો અને ટુકડામાંથી એણે બાણ બનાવ્યું. અને જે ભૂક્કો દરિયામાં નાખ્યો હતો એ પાછો વેર આવ્યો કિનારે અને એમાંથી ભાલા જેવું ઘાસ ઉગ્યું. અહીંયા નારદજી વસુદેવજીને મળવા માટે આવ્યા છે. ભાગવત ધર્મનો ઉપદેશ આપ્યો છે. નવયોગેશ્વરની કથા કહી છે. આ નવયોગેશ્વર જે વૃષભદેવજીના પુત્ર છે, નિમિ રાજાનું યજ્ઞ ચાલી રહ્યો છે અને આ નવયોગેશ્વરો નિમિ રાજાના યજ્ઞમાં આવ્યા. જો આપણા ઘરે કોઈ શુભ પ્રસંગ હોય અને કોઈ મહાત્માની પધરામણી થાય તો માનવું કે ઠાકોરજી આશીર્વાદ મોકલાયા, પ્રભુએ આમના થકી આપણા ઉપર આશીર્વાદ મોકલાયા. પ્રસન્ન થઈ ગયા નિમિ રાજા. કવિ હરિ અંતરિક્ષ પ્રબુદ્ધ પીપલાયન આવિર્હોત્ર ધુમિલ ચમસ કરભાજન, આ નવ યોગેશ્વર છે. અને નિમિ રાજાના યજ્ઞમાં આવ્યા. નિમિ રાજા તો ધન્ય થઈ ગયા અને બોલ્યા, મહાત્મન પધારો પધારો પધારો, અમારા હો ભાગ્ય, આજે અમારો ભાગ્યોદય થયો, અમારા ઘરે મહાત્મા પધાર્યા. દુર્લભો માનુષો દેહો, બોલ્યા આ માનવ દેહ દુર્લભ છે, પણ એમાં પણ કોઈ મહાપુરુષનું સાનિધ્ય એ તો પરમ દુર્લભ છે. આ જ દેહમાં, આ માનવ દેહમાં કોઈ મહાપુરુષનું શરણ મળવું એ સૌભાગ્યની વાત છે. ત્રણ વસ્તુ દુર્લભ શંકરાચાર્યએ કહી. દુર્લભમ ત્રયમે વૈતદ દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશય. મનુષ્યત્વ દુર્લભ છે, મુમુક્ષા દુર્લભ છે અને મહાપુરુષનું સાનિધ્ય દુર્લભ છે. કારણ કે કોઈ મહાપુરુષ ગુરુનું સાનિધ્ય મળી જાય, સહજમાં જીવ જેમ કીડી કોઈ મહાપુરુષના નિમિત્તથી અને જેમ ક્યાંકથી ક્યાં પહોંચી જાય છે, એમ આ જીવાત્મા પણ કોઈ મહાપુરુષના ચરણ પકડી આ ભવસાગરને તરી જતો હોય છે. એવા કોઈ મહાપુરુષના ચરણનો આશ્રય મળે. શિર પર ધરું, હું તો શિર પર ધરું, આપણા ભક્તો ગાય છે ને. નવ યોગેશ્વરે સુંદર ઉપદેશ આપ્યા છે કવિ નામના યોગેશ્વરે. એમ તો આ યોગેશ્વરોના શ્લોકો તમને આવડે છે, ભાગવતના અને અનેક અનેક શાસ્ત્રોના ઘણા બધા શ્લોકો તમને આવડતા હોય છે, પણ ખબર નથી હોતી કે આ શ્લોકો ક્યાંના છે. જેમ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, મહાભારતમાં ગાંધારી બોલી છે. એ શ્લોક કૃષ્ણને જોઈ. જે કાંઈ કરો એ પ્રભુને સમર્પિત કરીને કરો.
હરિનામના યોગેશ્વર, કવિ નામના યોગેશ્વર, ધર્મની ગતિ, ધનની ગતિ એની વાત કરી, પૂજન વિધિનો ક્રમ બતાવ્યો, ભક્તોના પ્રકાર બતાવ્યા, ઉત્તમ ભાગવત, પ્રાકૃત ભાગવત, મધ્યમ ભાગવત. જે બધામાં ઈશ્વરને જુએ, એક ખાલી જે ઈશ્વરમાં જ ઈશ્વરને જુએ એ પ્રાકૃત છે. જે ઈશ્વરમાં અને ભક્તોમાં ઈશ્વરને જુએ એ મધ્યમ છે, પણ જે બધામાં ઈશ્વરને જુએ એ ઉત્તમ છે.
જય હો.
સકલ લોકમાં સહુને વંદે, દરેકમાં ભગવત તેજ સમાયેલું છે, ભગવત અંશ બિરાજમાન છે. આ ભાવ મનમાં હોવો જોઈએ. એક એક વ્યક્તિ, એક વરસાદ પડતો હતો અને એક ઝૂંપડા નીચે ઉભો રહી ગયો કે બંધ થાય પછી જાઉં, પણ વરસાદ તો બંધ થવાનું નામ જ ન લે, પડ્યા જ કરે, પડ્યા જ કરે, પડ્યા જ કરે, માનો ઓકલેન્ડનો વરસાદ હોય. એટલે પેલા અંદર જે હતો એને થયું કે આ બહાર બિચારો સવારથી ભૂખ્યો છે, સાંજ પડવા આવી, કઈ ખાધું પીધું નથી, લાવ હું જમવાનું બોલાવીને એને જમાડી દઉં. અને એને જમવાનું તૈયાર કર્યું. બહાર જે હતો એને કહ્યું આવો તમે ઘરમાં જમીને જાઓ. અને પેલાને અંદર બોલાવ્યો, બે થાળી કરી અને જ્યાં જમવા જાય એટલે જે ઘરનો માલિક હતો એને કહ્યું કે ચાલો પહેલા ભગવાનને યાદ કરી લઈએ અને પછી જમવાનું શરૂ કરીએ. બહારથી જે અંદર આવે એને કહ્યું કે તમારે યાદ કરવા તો કરો, હું ભગવાનમાં માનતો નથી, એટલે તમારે યાદ કરવા તો કરો, હું નથી માનતો. પેલો કે એક તો તું ભૂખ્યો હતો, આખા દિવસનો ઉભો હતો, તારા માટે જમવાનું મંગાવ્યું, અંદર બોલાયો, તને જમવા બેસાડું છું, કે ભગવાનમાં નથી માનતો, ન માનતો તો નીકળી જા મારા ઘરેથી, જમવાનું નથી તારા માટે. પેલો કે તમે કહો તો નીકળી જાઓ, પણ હું માનતો નથી. એટલે પેલો ભૂખ્યા પેટે નીકળી ગયો. એટલામાં આકાશવાણી થઈ અને ભગવાન બોલ્યા કે હે ભક્ત, એ મને નતો માનતો, 50 વર્ષનો એ થયો, છતાંય 50 વર્ષથી બે ટંક એને જમાડું છું અને તું મારો ભક્ત થઈને એક ટંકે ના જમાડી શક્યો એને. હું એને ખબર નથી, પણ તને તો ખબર છે ને કે હું એની અંદર છું, તે તો મને ભૂખ્યો કરીને મોકલ્યો. જે બધા ઈશ્વરના દર્શન કરે એ ઉત્તમ ભક્ત છે. એની ચર્ચા આવી. આગળ પ્રભુ સુદામ પધારવાની તૈયારી કરી રહ્યા છે અને દત્તાત્રેય ભગવાનના 24 ગુરુની કથા આવી. જ્યાં જ્યાં ગુણ દેખાયા એ ગુણને ગુરુ રૂપે સ્વીકારી લીધા. જો તમે કોઈ એવો વ્યક્તિ ગોતવા જાઓ કે એમાં બધા જ ગુણ હોય, એવા ચોપડીમાં લખેલા માણસો દુનિયામાં હોતા નથી. આપણી તકલીફ શું છે? આપણે દરેકમાં આઈડિયલનો વિચાર કરીએ. પતિ તો આઈડિયલ પતિ તો આવો હોય, પત્ની તો આઈડિયલ પત્ની તો આવી હોય, ભાઈ તો આઈડિયલ ભાઈ તો આવો હોય, પિતા તો આઈડિયલ પિતા તો આવા હોય, અને પછી હંમેશા રડ્યા જ કરીએ, મને જ બરાબર મળ્યા નથી. એક છોકરાને નિબંધ આપ્યો પપ્પા વિશે, ફાધર વિશે, અને સ્કૂલમાં જયારે એને બુકમાં વાંચ્યું ત્યારે એને થયું કે મારા ઘરમાં રહે છે એ કોણ છે?
કારણ કે આમાંથી તો એક એક દેખાતું નથી. તો ચોપડીમાં લખેલા માણસો દુનિયામાં હોતા નથી, માણસ આવા જ હોય છે. માણસને એની નબળાઈ સાથે નહીં સ્વીકારો ને તો સંબંધો ટકાવી નહીં શકો.
હા,
માણસોમાં નબળાઈ છે જ, આપણે આવા જ છીએ. ન હોઈએ તો આશ્ચર્યની વાત છે ને, છે એ આશ્ચર્યની વાત નથી. માણસ આવો જ હોય, હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે, દડ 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 દડી પડે ભાઈ માણસ છે. માણસ તો આવો જ હોય ને. એને થોડી વાતમાં દુઃખ લાગી જાય, એને થોડી વાતમાં અહંકાર આવી જાય, એને ગુસ્સો આવી જાય, એને લોભ આવી જાય, એને ઈર્ષા આવી જાય. માણસ આવો જ હોય. ઘણી વાર લોકો કે આ બધું ભગવાનને ગમતું નથી તો આ મસાલો અમારી અંદર નાખ્યો કેમ? આ બધો ક્રોધ, ભય, આ બધું અંદર નાખ્યું કેમ? કારણ કે આ બધું જ કામનું છે એટલા માટે. જો લોભ ન હોય તો માણસ ઘર બાંધે, ભય ન હોય તો જીવતો રહે, અગાસી પરથી પોતે જ કૂદી જાય. મરવાનો ડર છે એટલે જ બચેલા છે બધા. આ મોહ છે તો જ બધું ભેગું કરી તો ભગવત સેવા કરી શકીએ છીએ. ક્રોધ છે તો ક્રોધના ભયથી છોકરાઓ ભણે છે, ટીચરના ક્રોધના ભયથી, મા બાપના ક્રોધના ડરથી કંઈક સારું થાય છે ને. મૂળ વાત એ છે કે આ બધું આપણે વાપરીએ તો બધું સારું થાય, પણ આ બધા આપણને વાપરે ને તો બધું બગડવા લાગે. ક્રોધ જો આપણને વાપરવા લાગે તો બધું તહેસ નહેસ થઈ જાય, પણ ક્રોધને તમે વાપરો તો બધું સારું થાય. મૂળ વાત છે આ બધાની ક્યાંક ઉપયોગિતા છે એટલે આપણી અંદર છે, પણ આપણે એને વાપરવાના છે. પ્રભુએ એને વાપરવા માટે આપ્યા છે, ક્યાંક એ આપણને ન વાપરી જાય એની સાવધાની રાખે.
જય.
જ્યાં જ્યાં ગુણ દેખાયા, જો એક કોઈ ઝાડ એવું હોય કે જેમાં કેળું ઉગે, પપૈયું ઉગે, ચીકુ ઉગે, મોસંબી ઉગે, નારંગી ઉગે, એવું ઝાડ દેખાય? મળે ના. એક ઝાડમાં આ બધું ન ઉગે, પણ એક થેલીમાં ભેગું કરી શકાય. તમે થેલી લઈને ગયા હો અને જ્યાં જ્યાંથી બજારમાંથી બધું એક થેલીમાં ભેગું કરી શકો. એમ બધા ગુણો એકમાં હોય કદાચ એવો વ્યક્તિ ન મળે, પણ જ્યાં જ્યાં ગુણ દેખાય ત્યાં તમારી બુદ્ધિની થેલીમાં ભેગું કરી શકો છો.
જય.
જ્યાં જ્યાંથી ગુણ ગ્રહણ કરી શકાય કરવાની આદત પાડો. ઘણા સુપડા જેવા હોય, ઘણા ચારણી જેવા હોય. સુપડું હવે બોલવું પણ અહીંયા તો કદાચ છોકરાઓને જોયું નહીં હોય કે સુપડું કેવું કહેવાય, કે પેલું અનાજ પેલા ટાઈમમાં પેલું આમ ઝાટકે ને, એટલે શું થાય કે જે ફોતરા ફોતરા હોય બહાર નીકળી જાય અને કામની વસ્તુ અંદર રહી જાય. તો ઘણા એવા સુપડા જેવા કે ફોતરા ફેંકી દે, કામનું ગ્રહણ કરી દે. ઘણા ચારણી જેવા હોય, છાળે એટલે કાંકરા રહી જાય ને બાકી બધું નીચે જતું રહે. એમ જીવનમાં ઘણા ખાલી દોષોને જ સ્વીકારે અને બાકી આ વ્યક્તિ અને આપણી બી વૃત્તિ એવી છે ને, લોકોને એની કમજોરીથી જ ઓળખીએ. તમે કહો ને પેલા ભાઈને નામ આપીને કહો કે પેલા રાકેશભાઈને ઓળખો છો? કયા રાકેશ? પેલાથી આમ જાડા છે, ટાળ છે, બટકા સરખા છે. ઓ અચ્છા, ઓળખી ગયો. એટલે એના માટે જાડા, બટકા, કાળા, ટાલ આ બધું ગણાવવું પડે.
એના ગુણો કો તો એને ખબર પડે, પણ એના દોષોથી ઓળખાઈ જાય. માણસ એના દુર્ગુણથી માણસ પેલા નથી બહુ વાતે વાતે ગુસ્સે થઈ જાય, અચ્છા ઓળખી ગયો. માણસ એની ઓળખાણ પણ દુર્ગુણોથી આપતો હોય. તો જે વાત કે જ્યાં ગુણ દેખાયા એને ગ્રહણ કર્યા. 24 ગુરુની ચર્ચા. સૌથી પહેલા ગુરુ કર્યા પૃથ્વીને. પૃથ્વી પાસેથી ક્ષમા, ધૈર્ય, સહનશીલતા શીખ્યા. આ પૃથ્વી કેટલું સહન કરે છે, માણસ કેટલું બધું આ પૃથ્વી ઉપર એક પ્રકારનો ત્રાસ ગુજારતો હોય એ રીતે વર્તે છે, છતાં એ સહન કરે છે. સહન શક્તિ વૈષ્ણવમાં હોવી જોઈએ. સહન કરતા શીખો. દરેક વાતે લડી લેવું ઉત્તમ નથી, સહન કરો. વાયુ પાસેથી શીખ્યા નિસ્સંગતા. કચરા પરથી જાય દુર્ગંધ લઈ જાય, છોડી દે. ફૂલ પરથી જાય સુગંધ લઈ જાય, છોડી દે. આજ નિસ્સંગ રહેવું માણસ, આગળ વધતા રહે. જલ આકાશ પાસેથી શીખ્યા વ્યાપકતા, વિરાટતા. મન મોટું કરવું હોય તો એની કસરત છે. રોજ 10 મિનિટ આકાશ સામે જોવું. કેટલા મહિનાઓ થઈ જાય આપણે આકાશ સામે જોતાય નથી. વિશાળતા છે, વ્યાપકતા છે. હૃદય મોટું રાખવું, બધાને સ્વીકારવાની વૃત્તિ રાખવી. જળ પાસેથી શીખ્યા વહેતા રહેવું, અને વહેતું રહે તો મધુર રહે. એમ માણસે વહેતા રહે. જૂના સમય, ઘણા લોકો જૂના સમયમાં એવા બંને, પણ અમારા જમાનામાં તો, પણ હવે ગયો જમાનો, હવે નથી. ઘણાને એમ થાય કે જૂનું હતું એ જ બધું સારું, ઘણાને એમ થાય કે નવું છે એ જ બધું સારું. ના, બે પગથી ચલાય ને એમ ભૂતકાળના અનુભવો, નવી વસ્તુનો સ્વીકાર અને એનાથી માણસે ચાલવાનું. કોઈ વિચાર સાથે, કોઈ ઘટના સાથે તમારી જીવનને બાંધી રાખશો ને તો જીવન અટકી જશે, રોકાઈ જશે. ઘણા લોકો અમુક ઘટનાઓમાં અટકી ગયા છે. 10 વર્ષ પહેલા ઘણા લોકો એમ કે અમને યાદ નથી રહેતું. એને પૂછવાનું, 10 વર્ષ પહેલા તારું કોઈ અપમાન કર્યું તો યાદ છે કે આ યાદ છે? ટાઈમ, સ્થળ સાથે યાદ છે. હવે કહેતો નહીં કે તને યાદ નહીં. ઘણી વાર છે ને આપણી મેમરી વીક નથી હોતી, આપણો ઇન્ટરેસ્ટ વીક હોય છે. જે વસ્તુને બહુ જ ઇન્ટરેસ્ટ સાથે તમે કરો ને એ તમને યાદ રહી જાય છે. એટલે હવે એમ નહીં કે મારી મેમરી વીક છે, આપણો ઇન્ટરેસ્ટ આ વસ્તુમાં વીક હોય છે. તો એ અપમાન તો યાદ રહે છે આપણને. ઘટનાઓ જોડે બંધાયેલાનો આગળ. ઘણીવાર માણસ ખરાબ નથી હોતો, એનો સમય ખરાબ હોય છે, એક ક્ષણ માટે ખરાબ હોય છે. કાયમ માટે એના પ્રત્યે એક ઘટનાથી ધારણા નહીં બાંધી લેવી, એને અવસર આપતા રહો, વ્યક્તિઓને મોકા આપો. કોઈ એક ઘટના ક્યારેક ઘટી ગઈ ને કાયમ માટે એની જોડે વેર બાંધી લેવો ઉત્તમ નથી. એનો સમય, એ સમય સારો નહીં હોય, કદાચ એનો મૂડ સારો નહીં હોય, એનો સ્વભાવ એ સમય બરાબર નહીં હોય, એનાથી એના માટે ધારણા ન બાંધો. આગળ અગ્નિ પાસેથી ઉર્ધ્વ ગમનતા શીખ્યા. લાકડામાં અગ્નિ અડાડો ને લાકડીને ઊંધી કરો તો અગ્નિ તો ઉપર જ જાય. સંજોગ ભલે નબળા થાય, વિચાર નબળા નહીં કરવા. નિશાન ચૂક માફ, ન તાક નીચું નિશાન. ન લાગે તો વાંધો નહીં, પણ નબળા નિશાનો ન રાખો.
આગળ ચંદ્રમા પાસેથી જોયું, એની કળા વધે ઘટે પણ ચંદ્રમા તો પૂર્ણ જ રહે છે. સૂર્ય પાસેથી શીખ્યા, દરિયા પાસેથી લે છે, પોતે નથી રાખતો, પાછો વરસાદ રૂપે પાછું આપી દે છે. એમ માણસ સમાજમાંથી કમાય અને પાછું સમાજના કલ્યાણમાં ખર્ચે પણ ખરો. કબૂતર પાસેથી શીખ્યા, બાળકોના મોહને કારણે મરે છે. અજગર પાસેથી શીખ્યા, કાંઈ કરતો નથી અજગર, અજગર કરે ન ચાકરી, પંછી કરે ન કામ, દાસ મલુકા કહે ગયે સબકે દાતા રામ. કંઈ જ કરતો નથી અજગર, તોય ભગવાન એનું પૂરું કરે છે. તો માણસ તું મહેનત કરે છે, તારું જરૂર પૂરું થશે. બધાનું પૂરું કરનારો પરમાત્મા છે. અરે કોઈ એવો વ્યક્તિ ડિસેબલ જે પોતાનું કાંઈ જ કરી ન શકતો હોય, છતાં એનું પૂરું થાય છે ને, કોઈનું અધૂરું તો નથી રહી જતું. આપણે એની ચિંતા કરીએ કે આનું શું થશે, કેમ કરશે. એક વ્યક્તિ એમ કહેવા લાગ્યો કે હું નહીં રહું ત્યારે ખબર પડશે પરિવારમાં કેમ થશે. અને જ્યારે હોય ત્યારે આમ કે. ત્યારે એક સંતે કહ્યું, ચાલ પ્રયોગ કરી જો શું થાય છે. અને એને સમાચાર મોકલાઈ દે કે જંગલમાં જતો હતો ને સિંહે મારી નાખ્યો. અને ઘરના બધા ભેગા મળીને રડવા લાગ્યા, કેમ કરીને જીવીશું, કોણ અમારું ચલાવશે, કોણ બાળકોને ભણાવશે. આમાં તો ગામ ભેગું થઈ ગયું. સરપંચે કહ્યું કે મારું આટલું મોટું ઘર એ ખાલી પડેલું છે, કાલથી ત્યાં રહેવા જતા રહે અને આરામથી રહેજો જ્યાં સુધી વ્યવસ્થા ન થાય. બીજા આવ્યા, અરે તમારા બાળકોને સારામાંની સારી સ્કૂલમાં ભણાવજો, હું ખર્ચો આપીશ, એનું આપી દીધું. ત્રીજો આવ્યો, 12 મહિનાનું અનાજ હું ભરાવી દઈશ, એક નોટોની થોકડી મૂકી ગયો, ઘર ચાલે, કોઈ ચિંતા ન કરતો, અમે બેઠા છીએ. બધાએ વ્યવસ્થા કરી દીધી. અને એમ થયું કે પેલા હતા તો ગરીબીમાં દુખી દુખી હતા, ગયા તો કેવા સુખી કરીને ગયા પણ. અને ત્યારે માણસે જોયું કે કોઈનાથી કંઈ અટકતું નથી. શકટનો ભાર જેમ શ્વાન તાણે. એક ગાડું જતું હતું અને તડકો બહુ, એટલે શ્વાનને એવું થયું, કૂતરાને એમ થયું કે આ ગાડાની નીચે નીચે જાઉં છાંયડામાં. અને થોડું ચાલ્યું અડધો કિલોમીટર, એટલામાં તો શ્વાનને એમ થયું કે આ તો હું છું તો ગાડું ચાલે છે, નહીં તો આ ગાડું કાંઈ ચાલે એમ નથી. અને આમ વિચાર કરીને એને થયું, લાવ હમણાં ઊભો રહી જાઉં એટલે ગાડી અટકી જાય. અને જ્યાં ઊભું રહ્યું ત્યાં ગાડું આગળ જતું રહ્યું ને રહી ગયું. એમ જેને એમ ચાલતું હોય મારા વગર કાંઈ ચાલવાનું નથી, એને થોડી વાર રજા પાડીને જોવી. ભગવાને આ દુનિયામાં કોઈને એટલા મહત્વના બનાવ્યા નથી કે એને કારણે ભગવાનનું કામ રોકાય.
જય
એ તો ચાલતું જ રહે, ચલાવનારો ઈશ્વર જ છે, એ જ ચલાવે છે. અજગરનું પૂરું થાય છે. સમુદ્ર પાસેથી શીખ્યા, પતંગિયાને ગુરુ બનાવ્યો, ભ્રમરને હાથી સ્પર્શ સુખને કારણે મરે, પારધી પાસે એને ગુરુ બનાવ્યા, હરણ શ્રવણ સુખને કારણે મરે છે, પિંગલા વારાંગના આખી રાત્રિ કોઈ પુરુષની પ્રતીક્ષા કરતી રહી, કોઈ ના આવ્યો. એને થયું એના કરતા ભગવાનની રાહ જોઈએ તો ભગવાન મળી જાય. ભગવાનના ભરોસે જીવવું માણસે. ટીટોડી પાસેથી શીખ્યા, માંસનો ટુકડો લઈને ટીટોડી ઉડતી હતી તો પાછળ પાછળ બધા પક્ષીઓ પાછળ પાછળ આવે, ટુકડો પડી ગયો તો કોઈ પાછળ આવતું. બેંકમાં બેલેન્સ છે તો ઘણા આગળ પાછળ ફરશે, નહીં રહે ત્યારે ખબર પડશે કે સાચા સગા કોણ હતા. આપણી જોડે રહેનારા લોકો શેને કારણે આપણી જોડે છે? આપણા પદને કારણે, આપણી પ્રતિષ્ઠાને કારણે, આપણા સામર્થ્યને કારણે કે આપણે કારણે?
જે આપણા સ્વજન હશે આપણે કારણે આપણી જોડે છે. આગળ બાળકને ગુરુ બનાવે, નાનકડા બાળકને ગુરુ કર્યા. હવે નાનકડું બાળક હોય મહિનાનું, એની આગળ સંસ્કૃતના શ્લોકો બોલો કે એને અપશબ્દો બોલો, એને સુખ કે દુઃખ થાય? એ તો નિર્લેપ જ રહે છે, કારણ કે બધાથી પર છે. ક્યારે કોઈ નાના બાળકના કપાળ પર હાથ રાખીને ટેન્શનમાં જો કે આ ખોટા શેર લેવાઈ ગયા? ના, એ તો પ્રસન્ન, કારણ એને ભૂતકાળનો કોઈ અફસોસ નથી અને ભવિષ્યની કોઈ ચિંતા નથી. એ વર્તમાનમાં જીવે છે એટલે ખુશ છે. જે વર્તમાનમાં આનંદ ન માણી અને ભવિષ્ય અને ભૂતકાળમાં જ રાચા પચેલા રહે એ ખુશ ન થઈ શકે. બાળક હંમેશા પ્રસન્ન, બાળકને કોઈની પર પ્રભાવિત કરવાની ઈચ્છા નથી હોતી, એટલા માટે પ્રસન્ન હોય છે. આગળ કુમારિકાને ગુરુ બનાવી, એને જોવા માટે છોકરાવાળા આવ્યા, એને જો ભોજન કરાવું એટલે ઘરની અંદર જઈને ખાંડવા લાગી અનાજ, ખન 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 અવાજ આવે. એટલે પેલીને એમ થયું કે આ બંગડીનો અવાજ બહાર જાય તો છોકરાવાળાને કેવું લાગશે કે આમના ઘરમાં અનાજ નથી. એટલે એને બંને બંગડી કાઢીને એક એક બંગડી રહેવા દીધી. હવે ખાંડે છે તો અવાજ આવતો બંધ થઈ ગયો. નાનપણમાં સ્કૂલમાં આપણને શીખવાડતા ને, એક અડે એક ને બગડે બે, ભેગા થાય એટલે બગડવાનું શરૂ થઈ જાય. હવે આને દેખાડી દઉં ને, હવે આને સુધારી દઉં ને, આને સમજાવી દઉં ને, આને શીખવાડી દઉં ને, એનાથી જે શરૂ થાય એમાં બંનેને જે યાદ હોય બંને ભૂલી જાય. બીજાને શીખવાડવામાં આપણું યાદ કરેલું ભૂલી જવાય છે. કારણ માણસ કોઈને પ્રસન્ન કરવા નથી માંગતો, બીજાને પ્રભાવિત કરવા માંગે છે, એટલે થાકી જાય છે. આપણે કોઈને ચા પણ પીવડાવીએ ને, જો કેવા ઇમ્પ્રેસ થઈને ગયા. આપણે એને ખુશ કરવા નથી માંગતા, પ્રભાવિત કરવા માંગીએ છીએ. અને જ્યારે પ્રભાવિત ઇમ્પ્રેસ કરવા જાઓ ને ત્યારે થાકી જાઓ છો, કારણ કે દુનિયામાં માણસો એકબીજાને ઓળખતા જ હોય છે. આ તો ભગવાનની બહુ મોટી કૃપા છે કે આપણને એકબીજાના મનની ખબર નથી પડી જતી. જો ભગવાન એવા આશીર્વાદ આપે કે તને બધાના મનની ખબર પડી જાય, પછી કોઈની જોડે સંબંધ રહે? આ તો પ્રભુએ અમુક વસ્તુ ઢાંકેલી છે ને, સારું જ છે. એટલે પ્રભાવિત કરવાની કોશિશ ન કરો, પ્રસન્ન કરવાની કોશિશ કરો. એ રાજી થઈને જાય, એ ખુશ થઈને જાય. આગળ સર્પ પાસેથી શીખ્યા. સર્પ હોય ને, તમે જોશો તો ચાલે તો કેવો વાંકો ચૂકો વાંકો ચૂકો એમ ચાલતો જાય. એ જ સાપ વાંકો ચૂકો જે ચાલતો હોય પોતાના દરમાં જાય તો સીધો થઈને જાય. સમજી ગયા કે સમજાવું? બહાર ગમે તેટલા વાંકા ચૂકા ચાલતા હો, ઘરે જાઓ ત્યારે સીધા થઈને જવું. એટલે કે કહેવાનો અર્થ, સંસારે આપેલા પદ, પ્રતિષ્ઠા, સન્માન, આ બધું ચપ્પલ કાઢો ને એની સાથે કાઢી અંદર તો એક સ્વજન બનીને જવું.
બહાર મળેલા સન્માન માથે મૂકીને જશો ને તો ઘરના નહીં રહો ને બહારના નહીં રહો. ઘરે કોઈ મોટો બિઝનેસમેન અંદર ન જવો જોઈએ, ઘરે તો એક પિતાએ જવું જોઈએ, ઘરે તો એક પતિએ જવું જોઈએ, ઘરે તો એક ભાઈએ જવું જોઈએ, ઘરે તો એક પત્નીએ જવું જોઈએ. સ્વજન બનીને જશો તો ઘરમાં આનંદ માણી શકશો. પણ કોઈ બિઝનેસમેન કે કોઈ મોટો ભણેલો કે ડોક્ટર કે વકીલ આ બનીને ઘરે જશો ને તો ઘરનો આનંદ નહીં માણી શકો. ભલે ને દુનિયા કેટલાય સન્માન આપે, પણ ઘરે માણસને સન્માન નથી જોઈતું હતું. ઘરે તો આત્મીયતા જોઈતી હોય છે, અને આત્મીયતા ન મળે અને ખાલી હવે ઘરમાં તમને બધા જ માન આપ્યા કરે અને પ્રેમ ના આપે તો ચાલે? જ્યારે જાઓ ત્યારે રિસ્પેક્ટ, જ્યારે જાઓ ત્યારે રિસ્પેક્ટ, તો ઘરના તમે કંટાળીને કે અરે બેસને યાર, ક્યાં હમણાં આ બધું કરે, તમે છોકરાનો હાથ પકડીને બેસાડી દેશો. કારણ કે માણસને સન્માન પછી પણ આત્મીયતા જોઈતી હોય છે, અને આત્મીયતાના બળે માણસ જીવતો હોય છે. બહુ સન્માન પણ માણસને થકવી દેતું હોય છે. બહુ જે સન્માનિત વ્યક્તિ હોય એ જેમ તેમ ખુરશીમાં બેસી શકે, એને તો આમ ટટ્ટાર જ રહેવું પડે ને, કે લોકો જોશે તો શું કરશે, એને તો વ્યવસ્થિત જ રહેવું પડે. હંમેશા લોકોની આંખે પોતાને જોતા રહેવું પડે. અને હા, અમુક પદ પર બેઠા હોય, અમુક સ્થાન પર હોય, એમણે તો સજાગ થઈને જીવવું જ જોઈએ. કારણ કે એ લોકો જો નબળા થઈ જાય તો આખો સમાજ નબળાઈ તરફ જવા લાગે. એટલે અમુક સ્થાન પર બેસેલા વ્યક્તિએ, કારણ કે એ સ્થાનની ગરિમા હોય છે. સાધારણ માણસ ભૂલ કરે તો ચાલે, પણ કોઈ સ્થાન પર બેસેલો વ્યક્તિ ભૂલ કરે તો આખા સમાજે ભોગવવાનું આવે. આપણા હાથમાં રહેલી ઘડિયાળ મોડી પડે તો આપણે એકલા મોડા પડીએ, પણ ગામનું ટાવર મોડું પડે તો આખું ગામ મોડું પડે. એટલે એ પણ જરૂરી છે. નિસંગતા, સર્પની એકલા વિચરણતા શીખ્યા છે. કરોળિયા પાસેથી શીખ્યું. કરોળિયો જાલ ફેલાવે પણ છે અને સમેટે પણ છે. માણસને ફેલાવતા આવડે છે, સમેટતા નથી આવડતું. આમ છેલ્લે ભ્રમરને આયે કીટકને ગુરુ બનાવ્યા. 24 ગુરુની કથા આવી. ભાગવત ભગવાન અને ઉદ્ધવજીનો સંવાદ આવ્યો. ઉદ્ધવજીને મોકલ્યા અને પ્રભુ સ્વધામ પધાર્યા. બોલો દ્વારિકા
ધીશ કી જય.